સાહેબનું સન્માન કેક આપીને કરી રહ્યા છે. માન્ય સાહેબને પણ વિનંતી કે એમના હસ્તે કેક કાપે અને આપણે બધા થોડું હેપી બર્થડેનું ગીત પણ ગાઈશું જોડે.
તમે માઇકમાં કાપી. Happy birthday. આ બાજુ આવી જાઓ ને બેટા તમે લોકો. આપણા aadivasi મસીહા છોટુ દાદા 80 વર્ષ પૂરા થયા અને 81મી વર્ષમાં જ્યારે એમનો જન્મદિવસ આપણે સૌ મનાવીએ છીએ, ત્યારે બધા એક સાથે આ 80મી વર્ષ એમનું પૂરું થાય, બધા એક સાથે એમને નવા વર્ષની શુભકામના આપીએ ને આદિવાસીઓ ને દેશના જે ગરીબ વંચિત લોકો છે એ માટે સદા લડતા રહે અને એમનું જીવન ખૂબ લાંબુ થાય એવી આપણે આ પ્રકૃતિને બધાએ પ્રાર્થના કરવાની છે. અને એમનો જે 80મો જન્મ પૂરો થાય છે એ આપણે સૌ મનાવવાનો છે. તો બધા એક સાથે એમને હેપી બર્થડે કરી પ્રકૃતિના આશીર્વાદ આપીને એમનું જીવન ખૂબ લાંબુ થાય એવી આપણે બધાએ પ્રકૃતિને પ્રાર્થના કરવાની છે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Dada.
Happy birthday to you. Happy long life.
બધા તાલીઓ પાડીને સ્વાગત કરો સાહેબનું. આ એમનું 80મું વર્ષ પૂરું થયું છે ને આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે અને આ સમાજને એક એમણે જે વિચારો આપેલા છે એ વિચારો આપણે લઈને આપણે બધાએ જીવન જીવવાનું છે અને આપણા સમાજને બધાને બચાવવાના છે. ને આવનારા સમયમાં આપણે બધા એક થાય અને આ સમાજ માટે લડવાનું છે. અને આ સમાજ જે આપણો શિક્ષિત નથી, જે બેરોજગારી છે, જે આરોગ્યથી વંચિત છે, જે બજેટથી વંચિત છે, તો આપણે બધાએ ભેગા થઈ અને આજે શપથ લઈએ કે આવનારા સમયમાં આપણે બધા એક થઈ અને જય છોટુ દાદા, જય છોટુ દાદા. હજુ અવાજ ઓછો પડે, આટલા બધા લોકો છે તોય. જય છોટુ દાદા, જય છોટુ દાદા, જય સંવિધાન, જય સંવિધાન, જય Aadivasi.
સાહેબ, બધાને આશીર્વાદ આપી દો. બધાને આશીર્વાદ આપી દો. તમારા આશીર્વાદ આપી દો સાહેબ.
આજે અહીં બધા ઉપસ્થિત છે મારા જન્મદિવસના દિવસે, અને જે ખુશીની વાત જે છે એ વાતને લઈને અહીં ઉપસ્થિત જેટલા આગેવાનો, જેટલા માણસો જે જવાબદાર છે આ સમાજના અને બીજા સમાજના જે લોકો આવ્યા છે, એ બધાને હું આ જન્મદિવસના દિવસે બધાને અભિનંદન આપવા માંગુ છું. અને આ અધૂરું કામ જે છે એને પૂર્ણ કરવાનું કામ આપણે બધાએ સાથે મળીને કરવાનું છે. હવે લાંબી વાત તો રાજકારણની કરવી નથી, પરંતુ આ જન્મ કુદરતે, પ્રકૃતિએ જે આપ્યો છે એ જન્મ આપણો સફળ થાય, આપણા સમાજોને કામ લાગે એટલા માટે આજે આપણે ઉજવણી કરીએ છીએ. અને તમે બધા ભેગા થઈ અને આમાં સહભાગી થયા છો એ બદલ આપ સૌનો ખૂબ આભાર માનું છું.
થોડું સ્પીકર ઊંચું કરવાની બેટા.
આજે છોટુભાઈ aadivasi મસીહા, જેમને આધુનિક બિરસા ને આપણે બિરુદ આપ્યું છે. જેવી રીતે બિરસા દાદા લડેલા ડીકોની સામે, જમીનદારોની સામે, એવા સમાજને જાગૃત કરવા, સમાજના શિક્ષણ માટે, સમાજના વિકાસ માટે જે એમને જહેમત ઉઠાવી છે, SC, ST, OBC, minority બધા માટે જ છોટુ દાદાએ કામ કર્યું છે. વધારે તો આજે નથી, પણ એમનો 81મો જન્મદિવસ છે, તો પ્રવેશ છે, તો સૌ આજે સૌ પધાર્યા. હું બધાનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું. ને આપ સૌ છોટુ દાદાની લડતને આગળ લઈને બધા આપણે ચાલીએ, એ જ આપણા માટે મહત્વનું છે. હવે અમારા, હલો. અમારા સાથી રાજસ્થાનથી અંદર જે વેલારામ ગોગરાજી, ડોક્ટર વેલારામ ગોગરાજી.
બીટીપી ભારતીય
ડીજે બેડુ લાલ્લા.
પેલો બીજું આપી દે ની.
વેલારામ ઘોઘરાજી
પેલો બીજું જોઈ લે ની.
ક્યાં છે બીજું?
અલા, એની લા પેલું બોલવા વાળું કઈ લેવા.
હિતેન.
કઈ ગાડીમાં છે? કોની પાસે છે?
હલો.
બટન એક સાઈડ પેલો બટન એક કરો થોડો સ્લો.
સ્પીકર નજીક લે. અલા, હું માથે મૂકીને ઉભો રહે.
ના, ના, લે, લે.
માથે મૂકી દે લા, એક જણ અહીંયા ઉભો રહે નહીં.
હલો.
ઉપર લે લે, ઉપર. આ ટેબલ પર મૂકી દો.
અલા, માથા પર મૂકી દે ની યાર, ઉપર.
લે ભાઈ, નજીક જ મૂકી દે.
માથે કર લા યાર. બે જણા પકડી રહો ની.
હેલો, હેલો, હા. આવ્યો ને? ખાસ.
બાબા, બાબા, 2 મિનિટ.
લેવા ગયો, કોણ લેવા ગયું? લેવા ગયો, કોણ લેવા ગયું?
હું આવ્યો.
એ લોકો.